હેલો, જય માતાજી, રામ રામ, જય દ્વારકાધીશ. તો આજે 41 સેટીનો ઓર્ડર આવી ગયો છે અને આપણે આજે વહેલા 5 વાગે આવ્યા છીએ, કેમ કે આપણી પાસે સમય બહુ ઓછો છે અને 41 સેટી એક દિવસમાં બનાવીને આપવાની છે. સમૂહ લગ્નનો ઓર્ડર છે, એટલે તમે જોઈ શકો છો અહીંયા પાયા પીડા છે બધા, એમાં આપણે કલર કરવાનો છે, એને પોલિશ આપવાનું છે. તમે જોઈ શકો છો આ લાપી છે અને હું લાપી બનાવું છું. અંદર જે ખાંચા હોય છે એની અંદર લાપી ભરવાની હોય છે અને કોઈ આવી રીતનું ફાટેલું હોય છે એમાં પણ લાપી ભરવી પડે છે. આ અમારા છોટુભાઈ છે, પાયા ગહાય છે. જો પાયા ગહાઈ ગયા છે, હજી એકવાર આની માથે કલર આવશે અને હાથ વડે કલર લગાડવાનો છે. છોટુભાઈ સ્માઇલ કરો. ઈ સવારના વહેલા 5 વાગ્યાના કામ કરી કરીને થાકી ગયા, એટલે પછી આપણે તો નાસ્તો મગાવી લીધો. નાસ્તો કરવાનું કરી દીધું છે ચાલુ.
भाई नाश्ता का बहुत
અમારો શેઠ થોડોક છે ને ખીસકો છે, નાસ્તામાં વાર લાગે ને એટલે ખીજાવા પડે. હા,
कल का नाश्ता कर रहा है, 50 रुपया को मैं खा लिया था।
આ અમારા વિજયભાઈ છે ને એણે જુઓ શેટીનું કામ બધા પહેલા ચાલુ કરી દીધું છે. આ 41 સેટી બનાવવાની છે સમૂહ લગ્નની. આ વિજયભાઈ છે. આપ કहाँ से हो વિજયભાઈ?
यूपी से भाई।
अच्छा, गोरखपुर। ये महेश भाई है, वो अभी दूसरा काम कर रहे हैं। थोड़ा हिंदी भी बोलना पड़ेगा। તો અમારા વિજયભાઈ અત્યારે જો તેમની સેટી કમ્પ્લીટ થવા આવી છે અને હજી બધાના હાથમાં થોડી થોડી સેટી આપેલી છે, કોઈને 10, કોઈને 15. વિજયભાઈની કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે આમાં કલર અને પોલિશ કરવાનું છે. એમના મોટા ભાઈ પણ આવી ગયા છે એમની મદદ કરવા.
અંદર પણ હું તમને બતાવીશ કેટલી સેટી અંદર છે. આ બબલુભાઈ છે. બબલુભાઈ મોઢું બતાવો. આ બબલુભાઈ છે, એમને 4 સેટી આપી દીધી છે. हाँ, ये महेश भाई है, देखो महेश भाई, आपने कितना बनाया? 10 ठू। કામ ચાલુ છે અત્યારે. મહેશભાઈને હજી થોડું કામ બાકી રહી ગયું છે, સનમાઈકો ચોંટાડવાનું. ચાલો હું તમને બતાવું કે હજી એક ભાઈની સેટી બાકી રહી ગઈ છે, વિનોદભાઈની. આ અમારા વિનોદભાઈ છે. આ અમારા વિનોદ છે ભાઈ, વિનોદ જાડિયાભાઈ. એણે પણ જવો ઠોકવાનું ચાલુ કરી દીધું છે. એની પણ સેટી થોડી જ વારમાં કમ્પ્લીટ થઈ જાય. વિનોદભાઈ, આપ કहाँ से? आप कहाँ से? बनिया जिला। आपको मालूम है, बनिया जिला पहले आजाद हुआ था।
ओ महेश,
તો અમારે હવે થઈ ગયું છે ચા પીવાનું, મજા આવે.
आगे ठंडे आ रही है।
ઓ મહેશભાઈ, ચાય લો ચાય. આ ભાઈ અમારે હવે કલર ચાલુ કરી દીધો છે. આવી રીતનું કલર કામ થાય છે, પછી આની સફાઈ થાય કેમિકલ દ્વારા. ફાઇનલી હવે કલર થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આ વધારાનો કલર છે, એને આપણે કેમિકલ દ્વારા સાફ કરવાનું છે. પછી તમે સેટીનો લુક જોજો. તો ચાલો આપણે કેમિકલ દ્વારા સફાઈ મારીએ. અને
તો સેટી ભરવાનું ચાલુ થઈ ગયું છે અને થોડી જ વારમાં આઈસર ભરાઈ જશે.
આપણે 41 સેટી આઈસરમાં ભરી દીધી છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, રામ રામ.